સાહેબ, એ વાત આપની સાચી છે જે તમે કહેવા માંગો છો, પણ હું તમને એ જ વાત ઉપર લઈ જવા માંગુ છું કે કોર્પોરેશન દ્વારા એવી કોઈ સ્કીમમાં લાભ નથી આપેલો કે કોઈ એવી રીતે ગરીબ માણસોને આ યોજનામાં લાભ આપો એવી રીતે આ નથી. આ એક માત્ર હું તમને સમજાવવા માંગીશ કે જે તમારું મકાન અહીંયા કાચું ઊભું છે એ મકાનની સામે તમને કોર્પોરેશન દ્વારા પાકું મકાન આપે. માત્ર મુદ્દો શોર્ટ નાનો છે કે તમે આ મકાન છે, મકાનની સામે તમને ઓપ્શનમાં મકાન આપવામાં આવે પાકું, એવી વાત અમને કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ અને એ વાત દ્વારા એ બધા એગ્રી થયેલા. બાકી તો આ મુદ્દો છે વીસ વર્ષથી ચાલ્યો આવે છે. એ એરિયાવાળા પણ કોઈ જાતનું એગ્રી નતા અને એરિયાવાળાને કોઈ ખાલી કરવા માટે બધા લોકોને અહીંયા માલઢોરવાળા આડાવરા આડાવરા બધા લોકો અહીંયા જાજા પરિવારમાં રહે છે. પણ આ લોકોએ કહેવામાં આવેલ કે તમને માત્ર મકાનની સામે મકાન, બીજી કોઈ તમારી પ્રોસેસ કરવામાં નથી, એટલે આ બધા કાગળ આપેલ છે. બાકી જો એવું કીધેલ હોત કે તમે કોઈ પણ જગ્યાએ તમારું મકાન હોય તો આપવામાં ન આવે, તમને આ લાભ હેઠળ આપવામાં આવે છે, તો આ ડોક્યુમેન્ટ જ ન આપવામાં આવે. નહીં, આવાસનું મકાન મળેલ નથી. જે મકાન અહીંયા કાચું છે ને, કાચા મકાનની સામે મકાન આપવામાં આવે છે, એ હજી કોઈને મકાન આપેલ નથી. નહીં, સરકારી યોજનાનો લાભ નથી. એ જ હું તમને સમજાવવા માંગુ છું. જે આ ફ્લેટનો ડ્રો એને કરેલ છે ને, માત્ર ને માત્ર જે અહીંયા મકાન છે, મકાનની સામે મકાન આપવા માટે જ ડ્રો કરેલો છે. યસ છે, સો ટકા છે. પણ એ હું તમને કહેવા માંગીશ કે મારા નામનું એક પણ ક્વાર્ટર નથી કે મારા વાઈફના નામનું પણ એક પણ ક્વાર્ટર નથી કે અમે ડોક્યુમેન્ટ પણ આપેલા નથી આપના જાણ મુજબ.